નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર મધુ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. તો મધુ શ્રીવાસ્તવે લોકસભાની ચૂંટણીમાં ભાજપને સપોર્ટ જાહેર કર્યો છે. વડોદરાની વાઘોડિયા વિધાનસભા બેઠક માટે ફરી પેટા ચૂંટણી યોજાનાર છે. વાઘોડિયા બેઠક પર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ અપક્ષ તરીકે ચૂંટણી લડવાની સોશિયલ મીડિયા પર જાહેરાત કરી હતી. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. મધુભાઈ શ્રીવાસ્તવે આઠમી વખત વાઘોડિયા બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. મધુ શ્રીવાસ્તવ આજે રેલી કાઢી ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા, ત્યારે હવે વાઘોડિયા બેઠક પર ત્રિપાંખીયો જંગ જામશે. અહીં મહત્વનું છે કે મધુ શ્રીવાસ્તવે લોકસભાની ચૂંટણીમાં ભાજપને સપોર્ટ જાહેર કર્યો છે. મધુ શ્રીવાસ્તવ અગાઉ સાંસદ રંજનબેન ભટ્ટના વિરોધમાં હતા. જો કે રંજનબેન ભટ્ટે ઉમેદવારી નોંધાવવાનો ઇનકાર કરતા ભાજપે ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપી છે. ત્યારે મધુ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે તેમના પુત્રની ઓફિસે ભાજપના ઉચ્ચ નેતાઓ આવ્યા હતા. તેમની બેઠકમાં વાઘોડિયા વિધાનસભામાં તેઓ અપક્ષ લડશે. જો કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને સપોર્ટ કરવાની જાહેરાત કરી હતી.
કાલની વાત છે, મારા દીકરા દીપક શ્રીવાસ્તવના ઓફિસમાં ભાજપના અગ્રણીય મોહા હોદ્દેદાર ઓફિસમાં આવ્યા હતા, મારા દીકરાના ઓફિસમાં, અને મને બોલાવવામાં આવ્યો. બોલાવીને ચર્ચા કરી. ચર્ચા દરમિયાનમાં એ જ કર્યું કે અમારે ઉપરની સીટ પર ભાજપના ઉમેદવારને ચૂંટાઈ લાવવો છે, હું ભાજપ તરફથી આવ્યો છું. તો મેં એક જ જવાબમાં કીધું કે ઉપરની સીટ ઉપર તો અમારો વિરોધ હતો, એ પૂરું કરી દીધું, એ નહીં આપી ટિકિટ, તો હવે અમારે ઉપર કોઈ વિરોધ નથી. ઉપર જે બી સંસદના ઉમેદવાર ઊભા છે એને અમે ચોક્કસપણે મદદ કરીશું એ ખાતરી આપું છું. એટલે એમણે એ કીધું કે હું આના માટે જ આવ્યો છું. બહુ આનંદ થયું, બહુ ખુશી થયું અને ચા બનાવી, ચા પીવડાવ્યું અને ચા પીને ગયા અને વાત થઈ કે અમે તમે ઉપરનું કરો, અમે નીચેનું જોઈશું.
કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.